સ્વાગત છે મિત્રો મારી YouTube channel Ankit Soni travel પર. હવે આપણે આપણી નેક્સ્ટ ડેસ્ટિનેશન એટલે કે વઘઈ સિરીઝ 2માં આગળ વધીએ અને આપણી નેક્સ્ટ ડેસ્ટિનેશન રહેવાની છે ગીરાધોધ. ગીરાધોધ જવા પહેલાં અમે ખૂબ જ સુંદર મજાનો ડાંગી ભોજનનો સ્વાદ માણ્યો, જેમાં રીંગણ બટાકાનું શાક, નાગરીના રોટલા, દૂધી ચણાનું શાક, નાગરીનો શીરો અને એવી અનેક પ્રકારની વાનગીઓ હતી જે ખૂબ જ સરસ હતી, સ્વાદિષ્ટ હતી.
તો આપણે એક ગ્રુપમાં જોડાઈ ગયા છે અત્યારે, જે સુરતથી જે ગ્રુપ આવેલું હતું, જે એજેબલ લોકોનું ગ્રુપ હતું, એ ખૂબ જ એન્જોય કરવા માટે આવેલા છે અહીંયા વઘઈ ફરવા માટે. તો આપણે એ લોકો સાથે જોડાઈ ગયા છે. હાલમાં એ લોકોએ આ ટેમ્પો ટ્રાવેલ્સ કરી છે, જે અહીંથી લઈ જશે આપણે વઘઈમાં ઘણા સાઇટ સીન કરવા માટે. તો આપણે ત્યાં જઈશું એ લોકોની સાથે.
મિત્રો, ટ્રેનમાં જે મેં તમને આગળના વ્લોગમાં કીધેલું હતું સિરીઝમાં કે મને ખૂબ જ મજાનું એક ગ્રુપ મળી ગયું હતું, સિનિયર સિટીઝન ગ્રુપ, જે ખૂબ જ એન્જોય કરવા માટે સુરતથી વઘઈ આવી પહોંચ્યા હતા. હું પણ તેમની સાથે જ જોડાઈ ગયો હતો. તેમણે મને તેમની ટેમ્પો ટ્રાવેલ્સમાં ફરવાનું આમંત્રણ આપ્યું અને તે મેં સ્વીકાર્યું. આ છે મિત્રો સંજયભાઈ, જેમની આ ટ્રાવેલ્સ છે, મોઢેશ્વરી ટ્રાવેલ્સ. સંજયભાઈ પણ ખૂબ જ સારા વ્યક્તિ છે, જેમની આ ટ્રાવેલ્સ છે. મિત્રો, સુરતથી જો તમે વઘઈ કે saputara કે અન્ય કોઈ જગ્યાનો પ્લાન કરી રહ્યા છો તો પ્લીઝ આમનો કોન્ટેક્ટ કરજો. હું કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તેમની પાસે નાની મોટી દરેક ગાડીઓ મળી રહેશે. મિત્રો, મોઢેશ્વરી ટ્રાવેલવાળા સંજયભાઈ ખૂબ જ સરળ સ્વભાવના છે, ખૂબ જ સારા માણસ છે, તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ ન આવશે તેમની સાથે.
મિત્રો, આ વઘઈથી ફક્ત 200 મીટરના અંતરે છે, 200થી 100 મીટરના અંતરે છે વઘઈ રેલવે સ્ટેશનથી. વઘઈ રેલવે સ્ટેશનની પાછળ જ અમે એકચ્યુઅલી અહીંયા જમવા માટે ઊભા રહ્યા હતા, જ્યાં પ્રોપર ડાંગનું જમવાનું મળે છે, જ્યાં રાગીનું જમવાનું મળે છે, નાગરી જેને કહેવાય નાગરી. આપણે આજે નાગરીના રોટલા, નાગરીનો શીરો જઈમાં છે. ને આ છે મિત્રો ટેમ્પો ટ્રાવેલ્સ, જે છે મોઢેશ્વરી ટેમ્પો ટ્રાવેલ્સ. આપણે આપણી નેક્સ્ટ ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છે, વનસ્પતિ ઉદ્યાન વઘઈ. આ છે બોટનિકલ ગાર્ડન, જે પડે છે ડાંગમાં, વઘઈમાં. પરચી આપણે કપાવી લીધી છે, 20 રૂપિયા ટિકિટ છે. મિત્રો, આ રીતનો કંઈક નજારો છે અંદરથી ગાર્ડનનો. આ છે બોટનિકલ ગાર્ડન વઘઈ, ખૂબ જ સુંદર જગ્યા છે. જોઈ શકો તમે, આ બાંબુ યુઝ કરીને બનાવવામાં આવ્યા છે, બધા પોટ બનાવવામાં આવ્યા છે. વેસ્ટમાંથી બેસ્ટ. તો આ જે ગ્રુપ આ સાથે આપણે જોડાયા છે તે ગ્રુપ સાથે આપણે વઘઈ ગાર્ડન પહોંચ્યા છે અત્યારે.
ભલે જલ્દી પેલા ભાઈને ભાઈ ફોટો પાડવા આપી દે. લેજે ભાઈ, તમારું રીલ ઉતાર દો.
મિત્રો, હું જે ગ્રુપ સાથે આવી પહોંચ્યો હતો તે ગ્રુપ એટલું સુંદર અને સરળ સ્વભાવનું હતું, એટલા એન્જોય કરવાવાળા વ્યક્તિઓ હતા સિનિયર સિટીઝન ગ્રુપ, કે દરેક જગ્યાએ પોતાના વિડીયોઝ અને ફોટોઝ લેવાનું ચૂકતા નહીં. અચૂક તેમના ફોટોઝ તેઓ લેતા હતા ગ્રુપના અને બધા જ એક્સાઇટેડ રહેતા હતા કે પહેલા હું ફોટો પડાવું. બધા જ કપલ્સમાં ફોટો પડાવતા હતા.
સ્માઈલ.
સ્માઈલ, ચલો સ્માઈલ.
સ્માઈલ.
ઓકે, ચાલો.
રેડી.
આ પેલી છોકરી બી.
બોલી કે અહીંયા બધા ફૂલ છે અલગ અલગ ટાઈપના.
હા, તો કઈ વાંધો નહીં. મિત્રો, આ ગાર્ડન શોપ છે. અહીંથી તમે કોઈ પણ પ્રકારના પ્લાન્ટ્સ લઈ શકો છો. હું તમને અંદર લઈ જાઉં. તમે જોઈ શકો છો મિત્રો, આ નર્સરી બનાવી છે. ખૂબ જ સુંદર સુંદર વૃક્ષ અહીંયા છોડ છે જે તમે ઘરે લઈ જઈ શકો છો. એલચી છે, અજમો છે, રાઈસ પ્લાન્ટ છે, વિક્સ તુલસી છે, બોરસલી છે, લાલ ચંદન છે, સફેદ ચંદન છે. મિત્રો, અનેક પ્રકારની ઔષધિઓના છોડ પણ અહીંયા છે. તમે અહીંયા જરૂર મુલાકાત લેજો. ખૂબ જ સુંદર જગ્યા છે આ. saputara જતા 52 કિલોમીટર પહેલા જ આ ગાર્ડન આવે છે, બોટનિકલ ગાર્ડન જેને કહેવાય છે. અને ખૂબ જ સુંદર આ નર્સરી બનાવેલી છે એક નાની એવી અંદર, જ્યાં ઘણા બધા વૃક્ષો અને છોડ મૂકવામાં આવેલા છે. તો અહીંયા ઘણા પ્લાન્ટ્સ મૂકવામાં આવેલા છે, જેના નામ પણ અહીંયા લખવામાં આવેલા છે, જે હું તો ફર્સ્ટ ટાઈમ જ જોઈ રહ્યો છું. અને બહુ સુંદર સુંદર વૃક્ષ, સુંદર સુંદર ફૂલો. મિત્રો, ગાર્ડનમાં આવી આકૃતિઓ પણ બનાવવામાં આવી છે, જે અહીંયા વન વિભાગમાં જોવા મળે છે, વનમાં જોવા મળે છે તેવા તેવા પશુઓ, પક્ષીઓ જેની આકૃતિ મૂકવામાં આવી છે. આ ગાર્ડન મિત્રો ખૂબ જ મોટો ગાર્ડન છે. તો તમે જોઈ શકો છો, આ ખૂબ જ જંગલમાં બનાવવામાં આવેલો ગાર્ડન છે, જંગલની વચ્ચે વચ. અને અહીં આવશો તો તમને ફિલિંગ્સ પણ એની જ આવશે, વાઇબ્સ પણ એની જ આવશે જંગલની. ખૂબ જ શાંતિ છે, કોઈ અવાજ નથી. આ ઊંચા ઊંચા બાંબુના વૃક્ષ, બાંબુના ઝાડ જેને કહેવાય, આ છે બાંબુ, બાંબુ ટ્રી, જેનો ઉપયોગ અહીં ડાંગના લોકો ખૂબ જ કરે છે.
મિત્રો, આ ગાર્ડન કેફે છે જે હાલ ક્લોઝ છે, પણ જોઈ શકો છો મિત્રો, આ ગાર્ડન ખૂબ જ મોટો છે. અહીં સાયકલ પણ મળે છે ભાડેથી, રેન્ટ પર તમે સાયકલ પણ લઈ શકો છો. તો ખૂબ જ સુંદર ગાર્ડન છે આ. અહીં રમવાનું પણ છે બાળકો માટે. મિત્રો, અહીંયા ડાંગની એક ઝલક બતાવવામાં આવી છે, એક ઝાંખી બતાવવામાં આવી છે. હા, ચાલો આપણે એ પણ જોઈ લઈએ. તો કંઈક આ પ્રકારની ડાંગની ઝાંખી છે. ડાંગી લોકો આ રીતે પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. આ મિત્રો પ્રોપર ડાંગના આદિવાસી લોકો જે કહેવાય તેની આ એક ઝાંખી છે. ખેડૂત ખેતી કેવી રીતે કરે છે, કેવું અહીંનું જનજીવન છે, તેના વિશેની આ એક નાની ઝલક છે, નાની માહિતી છે. બધા ગ્રુપના મેમ્બર હવે આઈસ્ક્રીમની મજા માણે છે, તમે જોઈ શકો છો. તો આ રીતે કંઈક saputara ડાંગ વઘઈ હાઈવે પર જ આ ગાર્ડન આવેલું છે, બોટનિકલ ગાર્ડન. અહીં અવશ્ય મુલાકાત લેજો, ખૂબ જ સુંદર ગાર્ડન છે આ.
તો આ છે ગાર્ડન ગ્રુપ, જે આપણે મળી ગયું હતું વઘઈમાં. અત્યારે બધા આઈસ્ક્રીમની મજા માણે છે.
Surat garden morning group.
આપી દીધું, કહી દીધું.
Garden group.
પણ મારી કેન્ડી તો કાં ગઈ? આ બધા ખાટા છે ને.
આદમ ભાઈ, બોલપેન પકડી લો.
યુટ્યુબ. મિત્રો, આપણે પહોંચી ગયા છે ગીરાધોધ. અત્યારે આપણે જે નેક્સ્ટ ડેસ્ટિનેશન છે ત્યાં આપણે આવી ગયા છે ગીરાધોધમાં. તો હવે હું તમને અહીંયાનો વ્યૂ બતાવીશ. એક આ પ્રકારનો વ્યૂ છે. આ છે ગેટ, એન્ટ્રી ગેટ, ત્યાંથી આપણે ટિકિટ કરાવવાની છે. તો અહીં પણ ટિકિટ લાગે છે ગીરાધોધ જવા માટે. ચાલો, આપણે ટિકિટ કરાવી લઈએ. કેટલા?
એક જણના 10 ને ગાડી પાર્કિંગના 50 રૂપિયા.
ગાડી પાર્ક.
આ મસ્ત લાગે.
તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા લાકડાની બધી અલગ અલગ વસ્તુઓ બનાવવામાં આવે છે બાંબુથી. મિત્રો, આ જ છે ખરી ડાંગની ઓળખ. આ ડાંગને રિપ્રેઝન્ટ કરે છે આ બધી વસ્તુઓ. અહીંયાથી ખરીદજો, જેથી પ્રોત્સાહન મળે ગામડાવાળાઓને પણ. અને ખૂબ જ સરસ બનાવવામાં આવે છે બધી વસ્તુ અહીંયા. તમે જોઈ શકો છો મિત્રો, આ બધું બાંબુથી બનાવવામાં આવેલી વસ્તુઓ છે.
મને તો ભૂલી.
કેટલાની આ પેન્સિલ? તો આ બધું બાંબુની બનાવટો છે, જે મેં આગળ કીધું તેમ ડાંગને રિપ્રેઝેન્ટ કરે છે.
બધા નારિયેળ, આ બધા નારિયેળ આ બધુંથી બનાવે.
બધા ફ્લાવર પોટ છે. નારિયેલથી નહીં બને, નારિયેલ પાણી અહીંયા પીધેલા છે બધા.
હા, લાકડી લેવી પડે.
તો આ બધું રાગીનું હોય છે, રાગીનું હોય છે ને?
રાગી, નાગલી ને રાગી એક જ.
નાગરી, નાગરી, હા એક જ જે, અને અહીંયા નાગરી કહેવાય છે. આ બધું નાગરીનું બનેલું હોય છે. નાગરીની પાપડી, નાગરીના પાપડ, ભૂંગળા નાગરીના, નાગરીનો પાવડર.
ભૂંગળા.
મિત્રો, આ નાગરી રાગી ખૂબ જ હેલ્થ માટે સારું હોય છે, તો એ પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અહીં આવો તો. કંઈક આ રીતનો નજારો છે. ગીરા ધોધની પહેલી ઝલક જોવા મળી છે તે સામે જોઈ શકો છો તમે. તો આ છે આપણું ગ્રુપ જેમની સાથે આપણે આવેલા છે અહીં. તો waterfall દીકરા અહીંયાનો સૌથી આપણા ગુજરાતનો મોટો waterfall છે આ. તો તમે જોઈ શકો છો આજે ગીરાધોધ જે કહેવાય છે, ડાંગની જાન કહેવાય છે, ડાંગનો હાર્ટ કહેવાય છે, તે છે ગીરાધોધ. ટુરિસ્ટ પ્લેસ છે, ખૂબ જ ટુરિસ્ટ અહીંયા આવે છે રોજે રોજ. હાલ નીચે નથી જવા દેતા, બંધ કર્યું છે વાતાવરણના કારણે, વરસાદના કારણે. ચોમાસાની સિઝનમાં ખૂબ જ પાણી અહીંથી આવતું હોય છે, માટે હાલ નીચે નથી જવા દેતા, બંધ છે. બાકી ત્યાં તમે આગળ જઈ શકો છો, નાહી શકો છો. જોઈ શકો છો મિત્રો, અહીં આ રીતનો નજારો છે. અહીંથી સુંદર વ્યૂ આવે છે તે ગીરાધોધ. આદિવાસી મ્યુઝિક છે મિત્રો, આદિવાસી નૃત્ય કરી રહેલા છે અત્યારે. અહીં ડાંગનો કલ્ચર કહેવાય છે, આ ડાંગના કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે મિત્રો. તમે જોઈ શકો છો પાણી કેટલા પ્રવાહથી નીચે પડી રહ્યું છે. એનો અવાજ, અમે અત્યારે જેટલા દૂર છે ત્યાં સુધી એનો અવાજ આવી રહ્યો છે.
હા હો ભાઈ,
અમે લગભગ અડધો કિલોમીટર દૂર છે અહીંથી.
આપણો કેમેરો ભાઈ છે. હા, જયદેવભાઈ નો કોઈ એપલ આવતા. ભગવાનનું નામ.
કેમ છો મિત્રો? તમે પહોંચી ગયા છે વાંસદા. અત્યારે અહીંયા એક ચાનો બ્રેક લીધો છે ચા પીવા માટે, કેમ કે ખૂબ જ થાકી ગયા છે. તમે હાલત જોઈ શકો છો કે કેટલી ગરમી છે અહીંયા. ગરમીના લીધે ખૂબ જ થાકી ગયા છે. મિત્રો, હું ને મીશુ અત્યારે અહીંયા બેસેલા છે, ચાની મજા માણીએ છીએ. મીશુ, તને કેવું લાગ્યું આજે? મજા આવી ફરવાની પપ્પા સાથે? વ્લોગિંગ કરવાનું તને કેવું લાગ્યું? ટ્રાવેલિંગનું મજા આવી ટ્રાવેલિંગ કરવાની? મીશુ, આવી રીતે જ આપણે ફરતા રહીશું, હા ને? બ્લોગ બનાવતા રહીશું અને આપણા મિત્રો સુધી આવા બ્લોગ લાવતા રહીશું. તો મિત્રો, બ્લોગનો અત્યારે અહીંયા જ હવે અંત કરું છું. હવે અમે પણ ઘરે જવા માટે નીકળી ગયા છે. આવી જ નવી જર્નીઓ, નવી જગ્યાઓ તમારી સામે આપણે એક્સપ્લોર કરતા રહીશું, લાવતા રહીશું. બેક ટુ બેક બ્લોગ આવતા રહેશે. બસ તમારો પ્રેમ આપતા રહેજો. Thank you for watching.